જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું Basic Electrical MCQ. તો ઘણા વિદ્યાર્થી મિત્રોના મેસેજ, ફોન આવેલા કે સર, ઇલેક્ટ્રિકલ માટે પણ કંઈક નવી શરૂઆત કરો. એએમસીની પરીક્ષા આવી રહી છે, પછી જી એસએસએસબી જે વાયરમેનની પરીક્ષા પણ ટૂંક સમયમાં આવશે, યુજીવીસીએલ, પીજીવીસીએલ એ પણ પરીક્ષાઓ આવશે, તો કંઈક રિલેટેડ, ઇલેક્ટ્રિકલ રિલેટેડ પણ વિડીયો ચાલુ કરો. તો આપણે નવી શરૂઆત કરી છે Basic Electrical MCQ. આવનારી તમામ પરીક્ષા માટે ઉપયોગી ટોપિક વાઇઝ વિડીયો સિરીઝ ચાલુ કરીએ છીએ. તો આ ટોપિકમાં વાત કરીશું Fundamental Terms Of Electricity, એક નવી શરૂઆત. જો તમારો સાથ સપોર્ટ હશે તો બેઝિક ઇલેક્ટ્રિકલ તમારી પરીક્ષામાં જે પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે આઈએમપી, તો એ ટાઈપના આપણે ટોપિક વાઇઝ સંપૂર્ણ જે ક્લિયર કરાવીશું તમામે તમામ. પરંતુ એના માટે એક શરત છે તમારે સાથ સપોર્ટની. જે રીતે જીએસઆરટીસી હેલ્પરમાં સાથ સહકાર મળ્યો, તો એ પ્રમાણે આપણે તમામે તમામ સિલેબસ કવર કરાવેલો. તો જો તમારો સાથ સહકાર મળશે તો Basic Electrical MCQ જે પ્રમાણે જે છે ફંડામેન્ટલ બેઝિક ટાઈપનું જે તમારી આવનારી પરીક્ષામાં પૂછાય છે, તો એ ટાઈપના વિડીયો બનાવીશું, તો તેમાં તમને ઘણો ફાયદો થશે. જે આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર ટૂંક સમયમાં ભરતી આવશે, ટોટલ દસ વર્ષીય ભરતી કેલેન્ડરમાં વાત કરીશું તો સત્યાવીસો પ્લસ જેવી જગ્યાઓ છે, તો એ ભરતી ફાઇનલ જ આવવાની છે. તો આ જે છે પ્રશ્નો ઇલેક્ટ્રિકલ જે ડિપ્લોમા મિકેનિકલ, સોરી મિત્રો, diploma electrical, I T I electrician, wireman, તો તેમના માટે દરેક માટે મહત્ત્વના પ્રશ્નો છે. તો એ રીતે તમારો સાથ સપોર્ટ હશે તો આપણે તમામે તમામ જે ઇલેક્ટ્રિકલના મતલબ કે આઈએમપી પ્રશ્નો જે મારા અનુભવના આધારે તમારી આગળ મૂકશું, તો એ પ્રશ્નો સો ટકા તમને ફાયદો થશે જ. તો ચાલો મિત્રો, જે એક નવી શરૂઆત છે તમારા માટે Fundamental Terms Of Electricity, બરાબર? તો ઇલેક્ટ્રિસિટીના જે ફંડામેન્ટલ ટર્મ્સ છે, તો આઈએમપી જે પ્રશ્નો છે તો તેની ચર્ચા કરીશું. મિત્રો, ડિટેલમાં નહીં ભણાવું, ફક્ત ને ફક્ત જે તમારી પરીક્ષામાં આઈએમપી પ્રશ્નો છે તો એ પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તમારો સમય વધુ નહીં બરબાદ કરું, કારણ કે આપણે જે પણ વિડીયો બનાવીએ છીએ એમાં તમારો સમય હું બરબાદ નથી કરતો, કેમ કે જેટલો ટોપિક રિલેટેડ, મતલબ કે જેટલા પ્રશ્નો છે એ વિશે જ આપણે માહિતી, મતલબ કે એના વિશે જ ચર્ચા કરીશું. કેમ કે આપણે કોઈ પ્રમોશન નથી કરતા કે કોઈ આપણે સિલેબસ નથી વેચતા કે અન્ય કોઈ પણ પ્રકારનું આપણે મટીરિયલ નથી વેચતા. હા, ફ્રીમાં આપીએ છીએ, ફ્રીમાં કોઈ મિત્રને હેલ્પ કરીએ છીએ. જે મારા આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરમાં મેં જે નોકરી કરી આઠ નવ વર્ષ, તો એનો જે મારી પાસે અનુભવ છે તો એ અનુભવ તમારી આગળ શેર કરું છું. અને આપણી પણ એક ઈચ્છા છે કે સમગ્ર ગુજરાતમાં ફ્રી શિક્ષણનું એક સેવા યજ્ઞ ચાલુ કર્યો છે, તો દરેક જરૂરિયાતમંદ વિદ્યાર્થીને એનો લાભ મળે, તો એ માટે તમે પણ એક મને હેલ્પ કરી શકો છો એ વિડીયાને શેર કરીને. બીજું તમારી પાસે હું કંઈ આશા નથી રાખતો, ફક્ત ને ફક્ત એક વિડીયાને તમે શેર કરી દેજો તો બીજા વિદ્યાર્થીને આનો લાભ થાય, બરાબર? આપણે કોઈ પૈસા કે એવું કંઈ નથી આશા રાખીએ કે પૈસા આપો અથવા તો આ કોર્સ વેચીએ કે એવું નહીં. ફક્ત ને ફક્ત આપણે એક આશા રાખીએ કે મિત્રો વિડીયાને લાઈક અને બીજા મિત્રોને શેર કરી દો, અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ આપણે જે રીતે તમે જોયું હશે જીએસઆરટીસી હેલ્પરમાં સાતસો પ્લસ વિદ્યાર્થીઓએ આપણા વિડીયો જોઈને નોકરી મેળવી છે, એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. તો આપણે પણ એવી જે છે તમને હેલ્પ કરીશું, આવનારી એક્ઝામમાં તમને પણ સો ટકા ફાયદો થાય. તો ચાલો મિત્રો, સમય તમારો બરબાદ ન કરતા આપણે મેઇન ટોપિક પર આવીએ. વાત કરીશું fundamental terms of electricity electricity. એક પરમાણુમાં જે પ્રોટોન કરતાં ઇલેક્ટ્રોનનો ડાયામીટર કેટલા ગણો વધારે હોય છે? આ પ્રશ્ન જે છે ઘણી વખત પૂછાયેલો છે કે જે પરમાણુ છે, બરાબર, તો પરમાણુમાં પ્રોટોન કરતાં ઇલેક્ટ્રોનનો ડાયામીટર કેટલો ગણો વધારે હોય છે? બે ગણો, ત્રણ ગણો, ચાર ગણો કે પાંચ ગણો? તો આ ટાઈપના પ્રશ્ન પૂછાય છે, તો એનો સાચો જવાબ છે ત્રણ ગણો. તો કે જે પરમાણુમાં જે પ્રોટોન જે પ્રોટોન છે એ પ્રોટોન, ઇલેક્ટ્રોન, બરાબર, ન્યુટ્રોન, તો જે જે પ્રોટોન છે, પ્રોટોન કરતાં ઇલેક્ટ્રોનનો જે ડાયામીટર છે, ડાયામીટર મતલબ વ્યાસ, તો એ કેટલા ગણો વધારે હોય છે? તો ત્રણ ગણો. પ્રોટોન ઇલેક્ટ્રોન કરતાં વજનમાં કેટલા ગણો ભારે હોય છે? આ પ્રશ્ન હમણે શાયદ જે પરીક્ષા યુજીવીસીએલ કે આ પીજીવીસીએલ હમણાં પરીક્ષા ગઈ એની અંદર આ પ્રશ્ન હતો. પ્રોટોન કરતાં ઇલેક્ટ્રોન, ઘણી પરીક્ષાઓમાં આ પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે. તો પ્રોટોન ઇલેક્ટ્રોન કરતાં વજનમાં કેટલા ગણો ભારે હોય છે? તો અહીં તમે જોઈ શકો છો જે ઓપ્શન આપેલા છે એકસો ચોર્યાસી, એક હજાર આઠસો ચાલીસ, એક પોઈન્ટ આઠસો ચાલીસ, દસ હજાર. તો તેનો સાચો જવાબ છે એક હજાર આઠસો ચાલીસ. આ પ્રશ્ન ઘણી પરીક્ષામાં પૂછાયેલા છે. મિત્રો, તમારે બેઝિક ઇલેક્ટ્રિકલના જો MCQ જોઈતા હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એ લિંક તમને મૂકી દઈશું. એમાં ચાલીસ પચાસ પેપર સોલ્યુશન મૂકેલા છે ગુજરાતીમાં, તો એ તમે જોઈ શકશો અને તમને ઘણા કામ આવશે. એના પછી વાત કરીશું પરમાણુના બંધારણમાં કયા ત્રણ પાર્ટિકલ હોય છે. તો તે પાર્ટિકલ જે પરમાણુ છે તો એ એના બંધારણમાં કયા ત્રણ પાર્ટિકલ એટલે કે કણો હોય છે? Proton, electron, neutron, meson, photon, electron, electron, proton, electron કે તમામ? તો જે પરમાણુના બંધારણમાં ત્રણ પાર્ટિકલ, ત્રણ કણો હોય છે, એક તો પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા હોય છે. જે પરમાણુ એમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી હોય છે? સરખી, વધારે, શૂન્ય, પ્રોટોન કરતાં ઇલેક્ટ્રોન વધારે. તો જે પરમાણુમાં પ્રોટોન અને જે ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ સરખી હોય છે. આ ટાઈપના પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. આપણે ખાસ આવા જે નાના સરળ ગણા એ પ્રશ્ન આપણે ધ્યાન નથી આપતા. પરીક્ષામાં જ્યારે આવા પ્રશ્ન પૂછાય ત્યારે આપણે ગડબડ કરી દઈએ છીએ અથવા તો મિસમેચ થઈ જાય છે, થોડા અટવાઈ જઈએ છીએ. પરમાણુમાં ઇલેક્ટ્રોનને ખાલી જગ્યા ચાર્જ હોય છે, પોઝિટિવ, નેગેટિવ, શૂન્ય, એક પણ નહીં, તો નેગેટિવ. એના પછી વાત કરીશું જે તત્વના પરમાણુની જે બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો તેવા તત્વને વિદ્યુતના કેવા કહેવામાં આવશે અથવા તો ખાલી જગ્યા કહે છે. તો કે જે તત્વના જે પરમાણુ છે એની જે બાહ્યતમ કક્ષા, જે પરમાણુની અલગ અલગ કક્ષાઓ છે, તો એ બાહ્યતમ કક્ષામાં એક, બે કે ત્રણ ઇલેક્ટ્રોન હોય તો તેવા તત્વને વિદ્યુતના ખાલી જગ્યા કહે છે. ઉદ્દીપક, વાહક, અવાહક, અર્ધવાહક. તો આ જે છે પ્રશ્ન મિત્રો ખાસ યાદ રાખજો, આવા પ્રશ્ન પણ પૂછાય છે, તો એને વાહક કહે છે. એના પછી બીજો છે પ્રશ્ન, જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો તેવા તત્વને વિદ્યુતના ખાલી જગ્યા કહે છે. ઉદ્દીપક, વાહક, અવાહક, અર્ધવાહક. તો તેનો સાચો જવાબ છે અવાહક. ખાસ યાદ રાખવાનું કે પ્રશ્ન શું કહેવા માંગે છે કે જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો તેવા તત્વને વિદ્યુતના અવાહક કહેવામાં આવે છે. એના પછી બીજો પ્રશ્ન છે કે જે તત્વના પરમાણુની બાહ્યતમ કક્ષામાં માત્ર ચાર ઇલેક્ટ્રોન હોય તો તેવા તત્વને વિદ્યુતના ખાલી જગ્યા કહેવાય છે. ઉદ્દીપક, અવાહક, વાહક, અર્ધવાહક. તો અર્ધવાહક. આ જે ત્રણ પ્રશ્નો છે મોસ્ટ આઈએમપી છે, તમારી પરીક્ષામાં પૂછાય એવા છે. તો આ જે છે તમારે જો યાદ રાખવા હોય તો યાદ રાખી લેજો, ગોખવા હોય તો ગોખી લેજો. ઇલેક્ટ્રિક પ્રેશરને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. Voltage, power, current, resistance. તો જે ઇલેક્ટ્રિક પ્રેશર છે એને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો એ ઇલેક્ટ્રિક પ્રેશર છે એને વોલ્ટેજ તરીકે ઓળખવામાં આવે છે. આ પણ પરીક્ષામાં ઘણી વખત પ્રશ્ન પૂછાય છે. એક મેગા વોલ્ટ બરાબર ખાલી જગ્યા વોલ્ટ થાય.
તો દસ, ten raise to two, ten raise to three, ten raise to six, તો દસની છ ઘાત. આ પણ યાદ રાખવાનું છે. આ ટાઈપના પ્રશ્નો મિત્રો પૂછાય છે. વિદ્યુત સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ એટલે કે મીટર વપરાય છે? Volt meter, ammeter, ohm meter, frequency meter. તો જે વીજ સર્કિટ છે તો એમાં જે વીજ દબાણ છે એ વીજ દબાણ માપવા માટે વોલ્ટ મીટર જે છે વપરાય છે. આ પણ પરીક્ષામાં આવા પ્રશ્નો આવે છે. સપ્લાય સોર્સ સાથે લોડ જોડવામાં આવે ત્યારે તેના ટર્મિનલ પર જે વોલ્ટેજ મળે છે તેને ખાલી જગ્યા કહે છે. Potential difference, terminal current, voltage drop કે એક પણ નહીં. તો આમાં આપણે ભૂલ કરી દઈએ છીએ કે આમાં જે છે ટર્મિનલ આપેલું છે તો આપણે ટર્મિનલ કરંટ કહી શકીએ, બરાબર? તો જો પ્રશ્ન બરાબર વાંચ્યો હોય તો આપણને યાદ આવે, તો પોટેન્શિયલ ડિફરન્સ તરીકે ઓળખવામાં આવે છે. વાહકના જે આડછેડ છે એમાંથી એક દિશામાં પ્રત્યેક જે પ્રત્યેક સેકન્ડે વહેતા ઇલેક્ટ્રોનના દરને ખાલી જગ્યા કહેવામાં આવે છે. વીજ દબાણ, વીજ અવરોધ, બરાબર, કે જે છે વીજ અવરોધ, વીજ પ્રવાહ કે વીજ પાવર. તો તેનો સાચો જવાબ છે વીજ પ્રવાહ કહેવામાં આવે છે. આ પણ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. એસઆઈ એકમ પદ્ધતિમાં વીજ પ્રવાહ માપવાનો એકમ કયો છે? એમ્પિયર, વોલ્ટ, ફેરાડે કે તમામ? તો એસઆઈ એકમ પદ્ધતિમાં જે વીજ પ્રવાહ માપવાનો એકમ છે એમ્પિયર. સર્કિટમાં વીજ દબાણ માપવા માટે કયું ઉપકરણ એટલે કે મીટર વપરાય છે? Volt meter, ammeter, ohm meter, એક પણ નહીં. તો સર્કિટમાં વીજ દબાણ માપવા માટે વોલ્ટ મીટર વપરાય છે. ઇલેક્ટ્રિસિટીનો જથ્થો જે ઇલેક્ટ્રિક ચાર્જ માપવાનો એકમ કયો છે? Coulomb, ammeter, ampere, ohm, volt. તો કુલમ. એના પછી એક કુલમ વીજભાર એટલે ખાલી જગ્યા. તો ક્યુ બરાબર આઈ ઇન્ટુ વી, ક્યુ બરાબર I R, Q બરાબર આઈ ઇન્ટુ ટી, ક્યુ બરાબર વી ઇન્ટુ ટી. તો તેનો સાચો જવાબ છે સી. આ ટાઈપના પણ સૂત્રો પૂછાય છે મિત્રો. એક એમ્પિયર સેકન્ડ એટલે ખાલી જગ્યા. એક એમ્પિયર, એક કુલમ, એક ઓહમ, એક વોલ્ટ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, એક કુલમ. એક કુલમ ચાર્જ એટલે કેટલા ઇલેક્ટ્રોનનો ચાર્જ? સિક્સ પોઈન્ટ છ પોઈન્ટ ચોવીસ into ten raise to twelve electrons, B છ પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની ચૌદ ઘાત ઇલેક્ટ્રોન્સ, છ પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની અઢાર ઇલેક્ટ્રોન્સ, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. તો આમાં આપણને પ્રોબ્લેમ થઈ શકે કેમ કે બધું સરખું જ આપેલું છે, તો એની જે ઘાત છે એ આપણે યાદ રાખવાની કે કેટલી એક કુલમ ચાર્જ એટલે કેટલા ઇલેક્ટ્રોન, તો છ પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની અઢાર ઇલેક્ટ્રોન એનો ચાર્જ કહેવાય. રેઝિસ્ટન્સનો એકમ કયો છે? તો એમ્પિયર, હેનરી, ઓહમ, વોટ. તો રેઝિસ્ટન્સનો એકમ છે ઓહમ.
સોરી મિત્રો, અહીં તો તેનો સાચો જવાબ છે ઓહમ, બરાબર. તો મિત્રો, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા તેના વિશે ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો વધુમાં વધુ શેર કરજો, એ પ્રમાણે આપણને ખ્યાલ આવે તો એ પ્રમાણે આપણે બીજા પણ વિડીયો ટોપિક ચાલુ કરીએ.